ક્યારેય વિચાર્યું છે કે આપણે જે કંઈ પણ ખાઈએ છીએ તેનું ખરેખર અંદર જઈને શું થતું હશે? ચાલો એક કલ્પના કરીએ કે આપણા દરેકની અંદર એક જબરદસ્ત 24 કલાક ચાલતી ફૂડ ફેક્ટરી છે. આજે આપણે એ જ ફેક્ટરીની એક અનોખી ટૂર પર જવાના છીએ.
તો મુદ્દાની વાત એ છે કે મોંમાં પહેલો કોળિયો મૂક્યા પછી એનું થાય છે શું? એ કંઈ એમ જ ગાયબ નથી થઈ જતો. હકીકતમાં ત્યાંથી એની એક લાંબી અને ખૂબ જ રસપ્રદ મુસાફરી શરૂ થાય છે. એક એવી સફર જ્યાં દરેક મશીન અને દરેક કામદારની ભૂમિકા પહેલેથી જ નક્કી હોય છે.
હા, સાચું જ છે. આપણું શરીર એક અવિશ્વસનીય ફેક્ટરીથી ઓછું નથી. તમે રોટલી ખાઓ, સેન્ડવિચ ખાઓ કે પછી ચોકલેટ, બધું જ કાચા માલ તરીકે આ ફેક્ટરીમાં પ્રોસેસ થવા માટે આવે છે. તો ચાલો, આ અદ્ભુત ફેક્ટરીની અંદર શું ચાલી રહ્યું છે તેના પર એક નજર કરીએ.
તો આપણી ફેક્ટરીનો સૌથી પહેલો વિભાગ એટલે કે રિસીવિંગ ડિપાર્ટમેન્ટ, એટલે કે આપણું મોં. અહીંથી જ કાચા માલ પર કામ શરૂ થઈ જાય છે. અહીં જ એનું પહેલું ચેકિંગ અને પ્રોસેસિંગ થાય છે.
જુઓ, આખી પ્રક્રિયા કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ થાય છે. સૌથી પહેલાં આપણા દાંત, જે મજબૂત ગ્રાઇન્ડિંગ મશીન જેવા છે, એ ખોરાકને નાના નાના ટુકડાઓમાં તોડી નાખે છે. એ જ સમયે લાળ એક કેમિકલ સ્પ્રેયરની જેમ એન્ઝાઇમ્સ છોડીને સ્ટાર્ચનું પાચન શરૂ કરી દે છે. પછી એ ખોરાક અન્નનળી નામની એક સ્મૂથ કન્વેયર બેલ્ટ પરથી સરકીને સીધો જઠરમાં પહોંચે છે. જઠર તો જાણે એક મોટો મિક્સિંગ ચેમ્બર છે, જ્યાં પાવરફુલ એસિડ એક ક્વોલિટી કંટ્રોલ ઓફિસરની જેમ કામ કરે છે. એ ખોરાકને જંતુમુક્ત કરીને એકદમ નરમ પેસ્ટમાં ફેરવી નાખે છે.
જઠરમાંથી નીકળીને આ પ્રોસેસ થયેલો માલ હવે મુખ્ય એસેમ્બલી લાઇન પર આવે છે, જે છે આપણું નાનું આંતરડું. સાચું કહું તો આ જ આપણી ફેક્ટરીનું હૃદય છે. અહીં જ ખોરાકનું સૌથી મહત્વનું રૂપાંતરણ થાય છે અને તેને ઉપયોગી બળતણમાં ફેરવવામાં આવે છે.
અને આ એસેમ્બલી લાઇન પર સ્પેશિયલિસ્ટ કામદારોની આખી ટીમ તૈયાર જ બેઠી હોય છે. એન્ઝાઇમ્સ, પિત્ત અને બીજા પાચક રસો. આ કુશળ ટીમના દરેક સભ્યને પોતાનું કામ બરાબર ખબર છે. કોણે કયા પોષક તત્વને હેન્ડલ કરવાનું છે એ બધું જ ફિક્સ હોય છે.
તો આ કામદારો કરે છે શું? વેલ, એમનું કામ છે કાચા માલને ફાઇનલ પ્રોડક્ટમાં ફેરવવાનું, જેમ કે કાર્બોહાઈડ્રેટ્સને એકદમ સાદી શર્કરામાં, પ્રોટીનને એમિનો એસિડમાં અને ચરબીને ફેટી એસિડમાં. દરેક કણને એવી રીતે તોડવામાં આવે છે કે શરીર તેનો તરત જ ઉપયોગ કરી શકે.
સારું, તો હવે આપણી ઉપયોગી પ્રોડક્ટ્સ તૈયાર છે, પણ હવે એને આગળ શું? બસ, અહીંથી જ ફેક્ટરીના સપોર્ટ ડિપાર્ટમેન્ટ્સ કામે લાગી જાય છે. આ લોકોનું કામ એ સુનિશ્ચિત કરવાનું છે કે બધું બરાબર રીતે મેનેજ, સ્ટોર અને ડિલિવર થાય. ચાલો જોઈએ આ કેવી રીતે થાય છે.
બધી જ ઉપયોગી પ્રોડક્ટ્સ હવે પેક થઈને ડિલિવરી માટે તૈયાર છે. અને અહીં જવાબદારી સંભાળે છે આપણો ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ, એટલે કે આપણો રક્ત પ્રવાહ. જાણે કે નાની નાની હજારો ટ્રકો આ બધા જ પોષક તત્વોને શરીરના ખૂણે ખૂણામાં, દરેક કોષ સુધી પહોંચાડે છે, નવા નિર્માણ માટે, સમારકામ માટે અને અલબત્ત ઊર્જા માટે.
અને આ સિસ્ટમની સ્માર્ટનેસ તો જુઓ! એક તરફ છે યકૃત, જે એક મોટા વેરહાઉસ સુપરવાઇઝરની જેમ કામ કરે છે. તે ગ્લુકોઝ અને વિટામિન્સ જેવી જરૂરી વસ્તુઓનું સ્ટોક કરી રાખે છે અને જરૂર પડે ત્યારે જ તેને રિલીઝ કરે છે. તો બીજી તરફ સ્વાદુપિંડ એક ફિનાન્શિયલ કંટ્રોલરની ભૂમિકા ભજવે છે. તે ઇન્સ્યુલિન બનાવીને આપણા બ્લડ શુગરનું લેવલ, એટલે કે શરીરના એનર્જી અકાઉન્ટને એકદમ બેલેન્સમાં રાખે છે.
પણ એ વધારાની સામગ્રીનું શું, જેની શરીરને જરૂર જ નથી? એ બધું જાય છે મોટા આંતરડામાં, જે આપણી ફેક્ટરીનો વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ છે. અહીં તેમાંથી પાણી પાછું શોષી લેવાય છે અને બાકીનો કચરો નિકાલ માટે કાળજીપૂર્વક પેક કરવામાં આવે છે. એકદમ સ્વચ્છ, કાર્યક્ષમ અને શાંતિથી ચાલતી પ્રક્રિયા.
અને આ ફેક્ટરીની કાર્યક્ષમતાની તો વાત જ શું કરવી! બીજું ભોજન આવે એ પહેલાં જ આખી ફેક્ટરીમાં સાફ સફાઈ થઈ ગઈ હોય છે, દરેક મશીન રીસેટ થઈ ગયું હોય છે અને તે આગામી ડિલિવરી માટે એકદમ તૈયાર હોય છે. અને આ બધું જ ઓટોમેટિક, દર સેકન્ડે કોઈ પણ જાતના અવાજ વગર ચાલતું રહે છે.
તો આ હતી આપણી ફેક્ટરીની ટૂર. પણ કોઈ પણ ફેક્ટરી હોય તેને મેન્ટેનન્સ તો જોઈએ જ, બરાબર ને? તો ચલો હવે એ સમજીએ કે આ અદ્ભુત મશીનરીને એકદમ સ્મૂધલી ચાલતી કેવી રીતે રાખી શકાય.
અને અહીં આપણી ભૂમિકા ખૂબ જ મહત્વની બની જાય છે. જો આપણે સંતુલિત આહાર, પૂરતું પાણી અને સારી આદતો રાખીએ, તો આ ફેક્ટરીના બધા જ મશીનો એકદમ પરફેક્ટ રીતે કામ કરે છે. પણ બીજી બાજુ જંક ફૂડ, જરૂર કરતાં વધુ ખાવું કે અનિયમિત ભોજન, આ બધું સિસ્ટમમાં ગડબડ ઊભી કરી શકે છે અને ઉત્પાદન અટકાવી શકે છે. એ યાદ રાખવું જરૂરી છે કે આ ફેક્ટરીનું મેન્ટેનન્સ આપણા જ હાથમાં છે.
અંતે એક વાત સમજવી ખૂબ જ જરૂરી છે. આ ફેક્ટરી માત્ર ખોરાક પચાવવાનું કામ નથી કરતી, ના, એનાથી ઘણું વધારે કરે છે. તે જીવનનું નિર્માણ કરે છે. તે એવી ઊર્જા બનાવે છે જેનાથી આપણે દરરોજ ચાલી શકીએ છીએ, વિચારી શકીએ છીએ અને જીવી શકીએ છીએ. સાચું કહું તો આ જ આપણા અસ્તિત્વનો પાયો છે.
તો હવે પછી જ્યારે પણ ખાવા બેસો ત્યારે એક ક્ષણ માટે અંદર ચાલી રહેલી આ અદ્ભુત ફેક્ટરી વિશે જરૂર વિચારજો. યાદ રાખજો, દરેક કોળિયો આ ફેક્ટરી માટે કાચો માલ છે. જો આપણે તેને સારો કાચો માલ આપીશું, તેની સંભાળ રાખીશું, તો તે પણ આપણને વર્ષો સુધી સ્વસ્થ અને મજબૂત રાખશે. તો સવાલ એ છે કે આપણી આ ફેક્ટરીને આપણે શું ખવડાવીશું?